મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે આપણે દરરોજ વીજળીનો કેટલો ઉપયોગ કરીએ છીએ? આપણા ઘરમાં light, T V, fridge, washing machine, પંખા, એસી, આપણો મોબાઈલ, આ બધું જ લાઇટ એટલે કે વીજળી વડે સંચાલિત છે. વિચાર કરો કે જો લાઇટ એટલે કે વીજળી આપણા જીવનમાં ના હોય તો શું થાય? આપણે ટીવી ના જોઈ શકીએ, ફ્રીજ, વોશિંગ મશીન, પંખા, એસી બધું બંધ થઈ જાય અને આપણી જિંદગી ત્યાં સ્ટોપ થઈ જાય. અરે, આ શું થયું? લાઇટ ચાલી ગઈ? જોયું મિત્રો, લાઇટ ના હોય તો આપણો વિડીયો પણ અહીંયા સ્ટોપ થઈ જાય છે. ટૂંકમાં લાઇટ વિના આપણી જિંદગી અશક્ય છે. લાઇટ વિના આપણે રોજિંદા જીવનમાં કોઈ કામ કરી શકતા નથી, કારણ કે આપણું કોઈ પણ કામ હોય એ અંતે વીજળી સાથે સંકળાયેલું જ છે. વિચારો કે આ જે લાઇટ છે એ આપણા ઘરમાં કઈ રીતે આવે છે? લાઇટ એટલે કે વીજળી એ બહારથી એક વાયરમાં આપણા ઘરે આવે છે. તો તમે ક્યારે વિચાર્યું છે કે વીજળીમાં એવું શું છે? આપણે જાણીએ છીએ ખાલી કે આમાં કરંટ હોય છે, પણ ખરેખર એ વાયરની અંદર આપણા ઘરમાં શું આવી રહ્યું છે, એટલે કે વીજળી કયા સ્વરૂપે આવી રહી છે, એ તમે ક્યારે વિચારવાનો પ્રયત્ન કર્યો છે? તો ચાલો આજે જોઈએ કે આ વિદ્યુત શું છે અને એની અંદર આ જે ઉર્જા રહેલી છે એ શું છે. મિત્રો, તમે નદીનો પ્રવાહ ચોક્કસ જોયેલો હશે. તમે જોયું હશે કે નદીનું પાણી કેવું વહેતું પસાર થતું હોય છે. અત્યારે પણ તમે જુઓ કે નદીમાં કઈ રીતે પાણીનો પ્રવાહ વહે છે. એ જ રીતે જે આ વિદ્યુતનો વાયર હોય છે એ વિદ્યુતના વાયરની અંદર વિદ્યુતનો પ્રવાહ વહેતો હોય છે, એને આપણે વિદ્યુત પ્રવાહ કહીએ છીએ. તો ચાલો સૌથી પહેલાં આપણે વિદ્યુત પ્રવાહ અને પરિપથ વિશે જાણીએ. તો આના માટે આપણે મિત્રો એક પરિપથ લઈએ છીએ. આ પરિપથમાં તમે જુઓ કે એક બેટરી લેવામાં આવી છે, સાથે વાહક તારો જોડેલા છે અને એની અંદર એક કળ કે સ્વિચ લગાવવામાં આવી છે. સાથે સાથે આપણે કોઈ ટોર્ચ કે નાનો બલ્બ એની સાથે જોડી શકીએ છીએ. આ એક સાદો પરિપથ છે. દોસ્તો, આ પરિપથ છે એની અંદર જો આપણે સ્વિચ ચાલુ કરીએ છીએ તો એમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થાય છે. મિત્રો, અહીંયા પરિપથ એટલે શું? જે આપણે આ પરિપથ બનાવ્યો છે એની વ્યાખ્યા આપવી હોય તો શું આપી શકાય? તો યાદ રાખજો, પરિપથ એટલે વિદ્યુત પ્રવાહનો સતત અને બંધ માર્ગ એટલે પરિપથ.
આ પરિપથની અંદર જો આપણે સ્વિચ ચાલુ કરીએ છીએ તો એની અંદર વિદ્યુત પ્રવાહનું વહન થાય છે અને ટોર્ચ કે બલ્બ ચાલુ થાય છે. જો આપણે સ્વિચ બંધ કરીએ છીએ તો આ પરિપથની અંદર વિદ્યુત પ્રવાહ વહેતો નથી અને ટોર્ચ કે બલ્બ બંધ થાય છે. મિત્રો, અહીંયા જે વાહક તારો છે એમાંથી જે આ વિદ્યુત પ્રવાહનું વહન થઈ રહ્યું છે એ વિદ્યુત પ્રવાહનું વહન એ ઇલેક્ટ્રોનની જે ગતિ હોય છે એનાથી વિરુદ્ધ દિશામાં હોય છે. મિત્રો, આ વાત ખાસ યાદ રાખજો કે પરિપથની અંદર વિદ્યુત પ્રવાહની દિશા ઇલેક્ટ્રોનની દિશામાં નથી હોતી, પરંતુ ધન વીજભારની ગતિ જે દિશામાં થાય છે એ દિશામાં હોય છે. આનું કારણ શું છે? તો જ્યારે વીજળીની શોધ થઈ ગઈ હતી પરંતુ ઇલેક્ટ્રોનને એટલી માહિતી ન હતી, ત્યારે એવું માનવામાં આવતું હતું કે આ વિદ્યુત પ્રવાહ એ ધન વીજભારના કારણે હોય છે, એટલે આ વિદ્યુત પ્રવાહની દિશા એ ધન વીજભારની દિશામાં માનવામાં આવે છે અને ઇલેક્ટ્રોનની જે ગતિ હોય છે જે દિશામાં થાય છે એનાથી વિરુદ્ધ માનવામાં આવે છે. તો ચાલો જોઈએ કે આ વિદ્યુત પ્રવાહ છે શું. તો આ વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા આપવી હોય તો શું આપી શકાય? વાહકના આડછેદમાંથી એકમ સમયમાં વહેતા વિદ્યુતભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ કહેવામાં આવે છે. અથવા આને આપણે બીજી પણ વ્યાખ્યા આપી શકીએ છીએ, વિદ્યુત ભારના વહનના દરને પણ વિદ્યુત પ્રવાહ કહેવામાં આવે છે. તો મિત્રો, વાહક તારમાંથી જે આ ઇલેક્ટ્રોનનો પ્રવાહ વહે છે, એટલે કે જે ઋણ ભાર વહે છે, એને આપણે વિદ્યુત ભારનું વહન કહીએ છીએ. પણ એનાથી વિરુદ્ધ ધનભારનું વહન થાય છે એને આપણે વિદ્યુત પ્રવાહ કહીએ છીએ. મિત્રો, ધારો કે આપણે આ પરિપથમાંથી કેટલો વિદ્યુત પ્રવાહ પસાર કર્યો એ જાણવું હોય તો શું કરવું? તો મિત્રો, એના માટે બે વસ્તુની જરૂર પડે. એક, જેટલા સમય માટે એ વિદ્યુત પ્રવાહ પસાર કર્યો છે એ સમય, અને બીજું વિદ્યુત ભારનો જથ્થો. મિત્રો, આમાંથી જે વિદ્યુત પ્રવાહ પસાર થયો એ જાણવું હોય તો આપણે વિદ્યુત ભારનો જથ્થો એને સમય ટી વડે ભાગવો પડે. એટલા માટે વિદ્યુત પ્રવાહ આઈ બરાબર ક્યુ ભાગ્યા ટી થશે. એટલે આ સૂત્ર ઉપરથી આપણે વિદ્યુત પ્રવાહની ગણતરી કરી શકીએ છીએ. આ ઉપરાંત જો વિદ્યુત ભારનો જથ્થો શોધવો હોય તો પણ એની અંદરથી શોધી શકીએ છીએ. મિત્રો, અહીંયા જે ક્યુ છે, વિદ્યુત ભારનો જથ્થો, એનો એસઆઈ એકમ કુલંબ છે અને એની સંજ્ઞા સી છે. બીજી એક ખાસ વાત કે એક કુલંબ એટલે કેટલો વિદ્યુત ભાર? તો એક કુલંબ એટલે છ ગુણ્યા દસની અઢાર ઘાત જેટલા ઇલેક્ટ્રોન હોય એટલો એનો વિદ્યુત ભાર ગણાય છે. અને આપણે એક ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર તો જાણીએ જ છીએ. એક ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર છે એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલંબ.
મિત્રો, અહીંયા આપણે વિદ્યુત ભારના જથ્થાને સમય ટી વડે ભાગીશું તો આપણને વિદ્યુત પ્રવાહ મળી રહેશે. અહીંયા વિદ્યુત પ્રવાહનો જે એકમ છે એ એમ્પિયર છે અને એને આંદ્રે મેરી એમ્પિયર નામના વૈજ્ઞાનિકના નામ ઉપરથી આપવામાં આવ્યો છે. ધારો કે આપણે એક કુલમ જેટલો વિદ્યુત ભાર પરિપથમાંથી પસાર કરીએ છીએ એક સેકન્ડ જેટલા સમય માટે, તો જે વિદ્યુત પ્રવાહ મળશે એ એક એમ્પિયર જેટલો હશે. મિત્રો, આના સિવાય વિદ્યુત પ્રવાહના બીજા નાના એકમો પણ છે, જેમ કે મિલી એમ્પિયર અને માઇક્રો એમ્પિયર. એક મિલી એમ્પિયર બરાબર દસની માઇનસ ત્રણ ઘાત એમ્પિયર, જ્યારે એક માઇક્રો એમ્પિયર બરાબર દસની માઇનસ છ ઘાત એમ્પિયર. મિત્રો, આ સૂત્રના આધારે આપણે વિદ્યુત પ્રવાહની સૈદ્ધાંતિક રીતે ગણતરી કરી શકીએ જ છીએ, પણ પ્રાયોગિક રીતે કોઈ પરિપથમાંથી કેટલો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે એ જાણવું હોય તો એક સાધન વપરાય છે, એ એમીટરના નામે ઓળખાય છે. જ્યારે કોઈ પરિપથમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે અને માપવો હોય કે કેટલો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે, તો આ એમીટરને એ પરિપથમાં શ્રેણીમાં જોડવામાં આવે છે. તો મિત્રો, આપણે વાત કરી કે વિદ્યુત પ્રવાહ આઈ બરાબર ક્યુ બાય ટી. આ સૂત્રના આધારે ઘણા ઉદાહરણો પણ હોય છે, દાખલા પણ હોય છે. આ સૂત્રના આધારે જે દાખલા ગણવામાં આવે છે એકદમ સહેલા હોય છે. તમે જુઓ કે આની અંદર વિદ્યુત પ્રવાહ આઈ શોધવો હોય તો આપણે વિદ્યુત ભાર ક્યુની જરૂર પડે અને ટીની જરૂર પડે. મિત્રો, અહીંયા એક ખાસ બાબત તમારે ધ્યાનમાં રાખવાની છે કે જે ક્યુ છે એ આપણે હંમેશા કુલમમાં લેવાનો છે અને જે સમય છે એ સેકન્ડમાં લેવાનો છે. તો આપણે દાખલાને ઉદાહરણ સરળતાથી ગણી શકીએ છીએ. આ સૂત્રના આધારે આપણે વિદ્યુત ભાર પણ શોધી શકીએ છીએ અને સમય પણ શોધી શકીએ છીએ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.